હું શપથ લઉં છું કે હું મારા મૃત્યુ પછી મારા જે અવયવો અને પેશીઓ બીજા કોઈને નવું જીવન આપવા માટે કામ આવી શકે તે દાન કરીશ. આપણા દેશમાં પ્રત્યારોપણ માટે અંગો અને પેશીઓની અછતને ધ્યાનમાં રાખીને મારા પરિવાર, મારા મિત્રો અને મારા સાથી નાગરિકોને મૃત્યુ પછી અંગો અને પેશીઓનું દાન કરવા માટે પ્રેરણા આપવા તમામ પ્રયાસો કરીશ.
નમસ્કાર. પાંચમું રાષ્ટ્રીય ફાર્માકોવિજિલન્સ સપ્તાહ, જેને કે આપણે નેશનલ ફાર્માકોવિજિલન્સ વીક અથવા તો NPW 2025 કહીએ છીએ, એ બીજે મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં ઉજવાયેલ અને ઉજવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ યોજાયેલ રહેલ છે. એનો મુખ્ય હેતુ દવાઓ તેમજ મેડિકલ ડિવાઇસ સાથે જોડાયેલ એડવર્સ ઇવેન્ટ્સની સરળ રિપોર્ટિંગ ને પ્રોત્સાહન આપવાનું છે. આ વર્ષે પણ આખા અઠવાડિયા દરમિયાન રોજિંદી પ્રવૃત્તિઓ યોજાયેલ રહેલ છે, જેમ કે ફાર્માકોલોજી વિભાગ અને આરટીસી બીજેએમસીના social media accounts Facebook, Instagram અને થ્રેડ્સ પર લોન્ચ કરવામાં આવશે, તેનું ડોમેન નામ છે ફાર્માકોલોજી બીજેએમસી એ. અને આ નામના એકાઉન્ટ્સ દ્વારા કેન્દ્ર સંબંધિત સમાચાર તેમજ ડ્રગ સેફ્ટી વિશેની માહિતી શેર કરવામાં આવશે. એને #RTCBJMC દ્વારા એક્સેસ કરી શકાય. ડૉક્ટર્સ, નર્સિસ, બાયોમેડિકલ એન્જિનિયર્સ તેમજ ફાર્માસિસ્ટ માટે પણ એક QR code રાખવામાં આવેલો છે, જે આખા સિવિલ હોસ્પિટલના વોર્ડમાં, જેમ કે નર્સિંગ સ્ટેશન અને ઓપીડીમાં ઉપલબ્ધ છે, જેના કારણે જેના ઉપયોગથી એડવર્સ ડ્રગ રિએક્શન અને મેડિકલ ડિવાઇસ એડવર્સ ઇવેન્ટ્સનું નોટિફિકેશન ખૂબ જ સરળતાથી કરી શકાય. આ અને અન્ય નિયમિત પ્રવૃત્તિઓ દ્વારા દર્દીઓની દવાઓ અને મેડિકલ ડિવાઇસનો સુરક્ષિત ઉપયોગ સુનિશ્ચિત કરવામાં આવે છે અને એ માટે અમારું સેન્ટર હંમેશા કાર્યરત છે. આભાર.